તાલાલામાં સિનિયર સિટીઝન તીર્થયાત્રા બે તબક્કામાં સંપન્ન માધવપુર દ્વારકા બેટ દ્વારકા અને નાગેશ્વર જેવા ધાર્મિક સ્થળોની યાત્રા કરાવવામાં આવી તાલાલાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ દ્વારા આયોજિત આ સિનિયર સિટીઝન તીર્થયાત્રામાં પચાસ બસ પચાસ કાર અને છસો સ્વયંસેવકો સાથે સુત્રાપાડા અને તાલાલાથી બે તબક્કામાં લગભગ પાંત્રીસો જેટલા વડીલોને નિઃશુલ્ક યાત્રા કરાવવામાં આવી હતી આ યાત્રા દરમિયાન વડીલોને રહેવા જમવાની સુવિધા પૂરી પાડવામાં આવી હતી આ ઉપરાંત વડીલોની સેવાર્થે ડોક્ટરની ટીમ પણ સતત પગે જ સાથે જ રહી હતી યાત્રા દરમિયાન અર્જુન મોઢવાડિયા સહિત દિગ્ગજ નેતાઓ દ્વારા તમામનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું આ તીર્થ દરમિયાન પોલીસ તંત્ર અને જિલ્લા વહીવટી તંત્રએ પણ ખૂબ જ સરાહનીય સહયોગ પ્રદાન કર્યો આ યાત્રા સંપન્ન થતાં આહીર સમાજ ખાતે સન્માન કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો ભગવાનભાઈ શું કહેશો કેટલા દિવસની યાત્રા હતી આજે આહિર સમાજની અંદર ઉષ્માભેર તમારું સ્વાગત કરવામાં આવ્યું છે આખી વાત આમ તો પચીસ છવ્વીસ એક્યાવીસ અને અઠ્યાવીસ હશે છેલ્લો દિવસ ચાર દિવસની યાત્રા હતી પેલા રાઉન્ડની અંદર તાલાળા તાલુકો હતો અને એ અહીંયાથી પચીસ તારીખે સવારે અમે પ્રસ્થાન કર્યું હતું અને બીજે દિવસે સિત્યાવીસ તારીખે આ જ સમયે અમે પરત પાછા વેરાવળ આવ્યા હતા અને એ લોકો સૌ સૌના પોતાના વિસ્તારમાં એમના ઘરે રાત્રિના દસ સુધીમાં પહોંચી ગયા એવી જ રીતે સુત્રાપાડા તાલુકાની બીજી યાત્રાનો તબક્કો એ અમે સત્યાવીસ તારીખે વહેલી સવારના સાડા પાંચ વાગે સ્ટાર્ટ કરીએ દ્વારકા પાદીપુર દ્વારકા ઉછળી આ રીતનો અમારો સત્યાવીસ તારીખનો પ્રોગ્રામ હતો અને એ બધામાં દર્શનો કરીને ફરી પાછા અઠ્યાવીસ તારીખે આજે રાત્રિના સમયે અમે અહીંયા આહીર સમાજની વાડી વેરાવળ પધાર્યા છે અને અહીંયાથી બધા પરત પાછા એમના મોડી રાત સુધીમાં એમના ઘરે પહોંચી જશે અહીંયા પણ ભોજનની વ્યવસ્થા રાખવામાં આવી હતી અને આ યાત્રાની અંદર જે સફળતાપૂર્વકનું અમે પાર પાડી ગયા છે એમાં મારા યુવાનો મારા સ્વયંસેવકો અને જે આગેવાનોની ટીમ હતી એની પણ જે એમને જવાબદારી સોંપી હતી એમના કારણે આની અંદર અમે સફળતા પ્રાપ્ત કરી ગયા છીએ હું ખાલી નિમિત્તભાઈ ન છું આને પણ યાત્રિકો પણ જોડાણ એટલી મોટી સંખ્યામાં અને આજે હું તમને જો ત્રણ સાડા ત્રણ હજાર લોકોને એક સાથે ટ્રાવેલિંગમાં લઈને નીકળવું એટલે બહુ ચિંતાનો વિષય હોય છે દવાદના દેશની મહેરબાનીથી સોમનાથ બાગદાદાની મહેરબાનીથી એક પણ યાત્રીને કોઈ જાતની મુશ્કેલી નથી કોઈ માણસની નહીં કોઈ ઉલટી નથી કરી કોઈ રીતે તાવ નથી આવી એટલે યાત્રા સફળતાપૂર્વક પાર પડી કે દ્વારકાધીશની કૃપા હોય તો શક્ય છે એમની પ્રેરણા હોય તો જ આ કાર્ય થાય એમનો આદેશ હોય તો જ હું કરી શકું અને આ કાર્યને જે સફળતા મળી છે તમામ લોકોના સહયોગથી મળી છે ભગવાનભાઈ આપે એક જણાવ્યું આગળ કે જ્ઞાતિવાતીના વાળા તોડીને એક થાવ એ શું કહેશે બાબા વાસુદેવ કમ આ દેશના વડાપ્રધાનનું પણ સૂત્ર છે બધાને જોડો રાજ્ય જોડો દેશ જોડો અને વિશ્વના તમામ દેશોને જોડો એ કાર્ય જે નરેન્દ્રભાઈ કરી રહ્યા છે એમણે જે આ સૂત્ર આપ્યું છે એ સૂત્રને સાર્થક કરવા માટે મેં મારા વિસ્તારમાંથી એની શરૂઆત કરી છે અને મને આનંદ છે એ વાતનો કે એક જ પંગતમાં એક જ લાઇનમાં એક જ રૂમમાં કોઈ વાળા ભીત સિવાય બધા સાથે રહીને ચાર દિવસ આનંદ કર્યો છે ને એ જ એક કુટુંબની ભાવના અહેવાલ પરાગસંગતાની લોકાર્પણ